ચોવીસ વર્ષની યશસ્વી સેવા કરીને આર્મી જવાન નિવૃત્ત થઈને વતન ઘોઘા ગામે પરત આવતા ગામ લોકોએ કર્યું સ્વાગત. આપણા બધાની રક્ષા કરવા માટે સેનાના જવાનો કંઈ પણ જોયા વગર જ ચોવીસ કલાક દેશની સેવા કરતા હોય છે. આપણે ઘણી વખત આ જવાનના શહીદીના સમાચાર સાંભળતા હોઈએ છીએ અને તેનું ઘણું દુઃખ પણ આપણને થતું હોય છે. આજે આપણે એક એવા જ સેનાના જવાન વિશે જાણીએ જેઓએ તેમની ચોવીસ વર્ષની સેવા પૂરી કરી અને નિવૃત્ત થઈને તેમના વતન પરત આવ્યા હતા. આ જવાનનું નામ રેજિમેન્ટ ઓફ આર્ટલરી પ્રવીણભાઈ લલ્લુભાઈ મેર છે, જેઓ ઘોઘા ગામના વતની છે. તેઓ તારીખ બે જાન્યુઆરી બે હજાર બેના રોજ ફરજમાં જોડાયા હતા અને તેઓએ પંજાબ, આસામ, શ્રીનગર, લેહ લદાખ અને ગલવાન ઘાટી જેવી અલગ અલગ જગ્યાઓ પર ફરજ બજાવી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ચોવીસ વર્ષની સેવા આપીને જમ્મુ કાશ્મીર ખાતેથી નિવૃત્ત થયા હતા. તેઓ સેનામાંથી નિવૃત્ત થતા આજે પોતાના વતન ઘોઘા ગામ ખાતે આવતા ગામ લોકો દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. ગામના લોકોએ ડીજેના તાલે દેશભક્તિના ગીત અને સંગીત સાથે વાજતે ગાજતે ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. રસ્તામાં ઠેર ઠેર ગ્રામજનો દ્વારા પણ નિવૃત્ત આર્મી જવાન પ્રવીણભાઈ મેરને ફુલહાર કરીને, શાલ ઓઢાડીને તેમનું બહુમાન કર્યું હતું. ત્યારબાદ ઘોઘા ગામે આવેલ માળી જ્ઞાતિની વાડી ખાતે તેમના સન્માન કાર્યક્રમમાં તેમને ગામના આગેવાનો દ્વારા મોમેન્ટો આપી સન્માનિત કરાયા હતા, જેમાં કોળી સમાજના આગેવાનો અને ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમની દેશ સેવાઓને બિરદાવી અને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગમાં સમગ્ર ઘોઘા ગામ હિલોળે ચડ્યું હતું અને ગામમાં ઉત્સવનો માહોલ સર્જાયો હતો. Bureau report, Yashvi Gujarat news, Ghogha.